અદ્ભુત ઝલક: એક નવી ભૂતિયા સ્ટોરી ભાગ બે. ગામના જૂના મંદિરમાંથી મેળવેલા સંકેતો અને લેખનનો અર્થ કાઢીને અંકુર, નિહાલ, કવિશ અને રીતિકા ગામના જૂના ભાગમાં તલાશ કરવા નીકળ્યા. તે વિસ્તારમાં વાતાવરણ અને પણ ઝગમગાટ જોવા મળી ન હતી. જાણે ત્યાં સમય જ અટકી ગયો હોય. રાતના અંધકારમાં તેઓએ ટોર્ચ અને બીજા સાધનો સાથે અન્વેષણ શરૂ કર્યું. અચાનક કવિશે જોયું કે એક જૂનું મકાન છે, જે દિશાને નાના પરંતુ સ્પષ્ટ સંકેતો આપી રહ્યું છે. એ મકાન જાણે આપણને આંસુભરી આત્માની કહાની બતાવવા માગે છે, તે બોલ્યો. તેણે મકાનમાં પ્રવેશ કર્યો અને અંદર પહોંચતા જ તે વિસ્તારમાં ઠંડી અને ભયાનક વાતાવરણ અનુભવાયું. દરેક ખૂણામાંથી જાણે દુઃખભરી કથાઓ અને ચીસો સાંભળવા મળતી હતી. આ વાતાવરણ સાચું નહોતું લાગતું. રીતિકા બૂમ પાડી, "કોઈક ખરાબ શક્તિ અહીં છે." તેણે મકાનના ખંડોમાં અને પાટીથી છાનમાને દફનાવેલ સંકેતો શોધવા માંડ્યા. એક ખંડમાં અમુક જૂના ફોટા અને પત્રો મળ્યા, જેમાં એક યુવાન છોકરીની કહાની હતી. "આ ફોટામાં આ જ છોકરી છે," નિહાલ બોલ્યો. "તે જે ચુડેલ બનીને ગામને શાપિત કરી રહી છે." પત્રોમાંથી તેણે જાણી શક્યું કે આ છોકરીનું નામ રક્ષા હતું. તે ગામના જ રાજકીય પરિવારના વંશજ હતી અને તેનું દુષ્ટ મંત્રો અને કાળી શક્તિઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી. તેને વિધિઓ અને તાંત્રિક મંત્રો દ્વારા નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે વધુ ખતરનાક અને ક્રૂર બની ગઈ, અંકુરે કહ્યું. તેણે આ ખતરનાક કથાનો અંત લાવવાનો વિચાર કર્યો. અમે આ ઘરમાં બંદોબસ્ત કરી અને વધુ સંકેતો મેળવવા માટે પ્રયાસ કરવો પડશે, કવિશે કહ્યું. તે બધા ફરીથી ખંડમાં સંકેતો શોધવા લાગ્યા. એક બંધ ખંડમાં તેઓને એક જૂનું બોક્સ મળ્યું. બોક્સમાં પ્રાચીન ચમકતી મૂર્તિઓ અને લખાણો હતા. જેવું તેમ માનવામાં આવ્યું કે આ મૂર્તિઓને સાચવીને રાખવામાં આવે તો તે દુષ્ટ શક્તિઓને નષ્ટ કરી શકે છે. બોક્સમાં જ તેને એક જૂની ચમકતી કાગળ પર લખાણ મળ્યું. આ લખાણમાં લખ્યું છે કે આ મૂર્તિઓ સાથેની વિધિઓ કરી શકશે આત્માને મુક્ત કરી, રીતિકા બોલી. પરંતુ આ વિધિઓ જ નથી, તેને કંઈક અનોખું કરવાનો પ્રયાસ કરવો પડે. અમે આ મૂર્તિને કંઈક અલગ રીતે વાપરવા પડશે. અંકુરે વિચારીને કહ્યું, હું એ મૂર્તિને ગામના વિવિધ ખૂણામાં મૂકી દેવાનો વિચાર કરું છું. તેઓએ આ નક્કી કર્યું કે દરેક મૂર્તિને ગામના જુદા જુદા સ્થળો પર મૂકી દેવી. જ્યાં તેણે મૂર્તિઓ મૂકી અને આક્રંદ અને દુઃખભરી અવાજો સાંભળવા માંડ્યા. આ શક્તિઓ મરે નહીં, પણ તેને નષ્ટ કરવાનો પ્રયાસ કરવો પડે, નિહાલે કહ્યું. તેઓને ખબર પડી કે આ શક્તિઓ સાથે લડવાનો સમય આવી ગયો છે. આ રીતે રાતના અંધારામાં ગામના જુદા જુદા સ્થળો પર મૂર્તિઓ મૂકીને તેઓની શક્તિનો પ્રભાવ જોઈ શકે. આ અદ્ભુત કથાનો આરંભ વધુ માટે રાહ જોવું. ભાગ ત્રણમાં અમિત અને તેના મિત્રોએ આ મૂર્તિઓ અને ગૂંચવણમાં આવેલ રહસ્યનો વધુ ઉકેલ લાવવાનો પ્રયાસ કરશે.